કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગની પ્રવૃત્તિ થતી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર એક સાથે રેડ કરી કુલ્લે તેર કેસો શોધી તેર આરોપીઓ ઝડપી પાડતી Kapodra police team. Senior police inspector S B Ausura સાહેબ તથા second police inspector M R Solanki સાહેબ નાઓએ કાપોદ્રા વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતા બે દુકાનદાર ઇસમો વિરુદ્ધમાં અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવેલ હતી. હાલમાં પણ અત્રેના સમગ્ર કાપોદ્રા વિસ્તારમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ ચોરી છુપેથી હજુ પણ કરી લોકો જાનમાલનું નુકસાન થાય તે રીતેનું બે- બેદરકારી ભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાની હકીકત જણાઈ આવતા તે અંતર્ગત કાર્યવાહી કરવા સારું senior police inspector M B Ausura સાહેબ તથા second police inspector M R Solanki તથા surveillance staff police sub inspector A L Pandya સાહેબ તથા police sub inspector M B Vaghela સાહેબ એમ કુલે ચાર અલગ અલગ ટીમો બનાવી દરેક ટીમના ચાર પોલીસ કર્મચારીઓ ફાળવણી કરી કુલ્લે વીસ પોલીસ અધિકારી કર્મચારીઓ એક સાથે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ કુલે તેર જગ્યા ઉપર રેડો કરી તેર દુકાનદારોને રેડ હેન્ડ ગેસના બોટલ બાટલામાંથી બીજા બાટલામાં ગેસ રિફિલિંગ કરતી ઝડપી પાડી તેર દુકાનદારો પાસેથી અલગ અલગ કંપનીના ગેસના મોટા તથા નાના ભરેલા ગેસના બાટલાઓ તથા ખાલી ગેસના બાટલાઓ મળી કુલ નંગ એકતાલીસ તથા ગેસ રિફિલિંગનું મશીન મળી સાથે નંગ તેર તથા ઇલેક્ટ્રિક વજન કાંટા તેર તથા ગેસ ભરવાનો વાલ નંગ તેર, રિફિલિંગમાં ઉપયોગ થતા લોખંડના પાનાઓ નંગ અઢાર મળી કુલ્લે એક લાખ ચુમ્માલીસ હજાર સોનો માલ તપાસ અર્થે કબજે કરી પકડાયેલ તેર ઇસમો વિરુદ્ધમાં નીચે મુજબના અલગ અલગ તેર ગુનાઓ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં લોકોની જાનહાનિ સાથે જોખમરૂપ રીતે વર્તતા હોય અને લોકોની અ, જિંદગી જોખમમાં મૂકી મુકાતી હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને સેક્ટર વન વાબાંગ જમીર સાહેબ, ઝોન અ, પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબની સૂચના અને માર્ગદર્શનના આધારે કોઈ શ્રી એમબી અવસુરા કાપોદ્રા પોલીસ સ્ટેશન નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર, મુરઘા કેન્દ્ર, વડવાળા શોપિંગ સેન્ટર, અક્ષર ડાયમંડ, રામકૃષ્ણ કોલોની, ભરવાડ ફળિયા, મોહનબાગ, બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નિપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફિલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ અ, કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અ, અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે. આ ગુનાની એમઓ મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની અ, મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તતા હોય. કાપોદ્રા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે, જે સરાહનીય છે.
ચાલો.